ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં તેર જેટલા ગાર્બેજ વનરેબલ પોઇન્ટના નિર્માણના કામો અંગે રૂપિયા પંદર લાખની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે હાંસોટ રોડ પર મોદીનગર બસ સ્ટેન્ડ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ગાર્બેજ વનરેબલ પોઇન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તેર જેટલા ગાર્બેજ વનરેબલ પોઇન્ટ ઉપર સ્વચ્છતા અને સુંદરતા માટે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, સેનિટેશન સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગર નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે તેર જેટલા પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એ જગ્યા પર કેમેરા લગાવવાના, સ્વચ્છ બનાવવા માટે ડેકોરેશન કરવાનું છે. એ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, સેનિટેશનના ચેરમેન સુરેશભાઈ, નગરપાલિકાના સભ્ય મનીષાબેન ને અહીંયાના સ્થાનિકો હાજર રહ્યા હતા.